રાજકોટનો લોકમેળો, જ્યાં સતત બીજા દિવસે પણ આરોગ્ય વિભાગે પાડ્યા દરોડા. મેળામાં ખાણીપીણીના ધંધાર્થીઓને ત્યાં કરાયું ચેકિંગ. અહીં તપાસ દરમિયાન ખાદ્ય પદાર્થમાં કલરનો ઉપયોગ કરાતા હોવાનો ખુલાસો થયો છે. આરોગ્ય વિભાગે કલરનો જથ્થો જપ્ત કરી તેનો નાશ કર્યો. આ ઉપરાંત મોટા પ્રમાણમાં અખાદ્ય બાફેલા બટાકાનો પણ સ્થળ ઉપરથી જ નાશ કરવામાં આવ્યો છે. જો લોકમેળામાં નાસ્તો કે ભોજન તમે કરશો તો તમે બીમાર પડશો તે નક્કી છે.
લોકમેળો છે, લોકો ખૂબ આનંદપૂર્વક માણતા હોય છે. આ સમયે લોકોને આરોગ્યપ્રદ અને શુદ્ધ અને ભેળસેળ વગરનો ખોરાક મળી રહે એટલા માટે આપણે દરેક વર્ષે ડ્રાઈવ યોજતા જ હોઈએ છીએ. રાંધેલા ખોરાકની અંદર ફૂડ કલર નાખવાની પણ મનાઈ છે, એટલા માટે આપણે અત્યારે એનો નાશ કરેલ છે.
પકડાયું છે અત્યારે?
અત્યારે બટેટા જે છે વાસી દેખાય છે તથા એમાં સડેલા તથા કાળા ડાઘવાળા પણ બટેટા છે, જે આરોગ્ય માટે નુકસાનકારક હોય છે, તેનો આપણે નાશ કરેલ છે.
રાજકોટનો લોકમેળો, જ્યાં સતત બીજા દિવસે પણ આરોગ્ય વિભાગે પાડ્યા દરોડા. મેળામાં ખાણીપીણીના ધંધાર્થીઓને ત્યાં કરાયું ચેકિંગ. અહીં તપાસ દરમિયાન ખાદ્ય પદાર્થમાં કલરનો ઉપયોગ કરાતા હોવાનો ખુલાસો થયો છે.